વડોદરાના અનેક વિસ્તારોમાં જળબંબાકાર. વડોદરાની મુખ્ય ત્રણ કાસ છલોછલ થઈ. ઉપરવાસમાં વરસાદ રોકાતા હાશકારો થયો છે. આજવા સરોવરમાં પાણીની આવક ઘટી રહી છે. સોમા તળાવ, વાડી વિસ્તાર પાણી જ પાણી. વાઘોડિયા રિંગ રોડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. આજવા સરોવરની સપાટી 214.05 ફૂટ પર પહોંચી છે. વિશ્વામિત્રી નદી 33.50 ફૂટ પર પહોંચી છે. વાહન વ્યવહાર માટે કાલાઘોડા બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન મોદી ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી હિરેન, કાલાઘોડા બ્રિજ બંધ કરવામાં આવ્યો છે, વધુ વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ, શું વિગતો?
જી જોઈ વાત કરીએ, છેલ્લા 2 દિવસથી અવિરત વરસાદ પડી રહ્યો છે અને એમાં પણ રેડ એલર્ટને પગલે વડોદરા શહેરમાં સમગ્ર રાજ્યની સાથે વડોદરા શહેર પણ ગમરોળી નાખ્યું હતું વરસાદે. મેઘમહેર જે પ્રમાણે થઈ તે પ્રમાણે સરોવરના ડેમો છલકાઈ ગયા. પ્રતાપપુરા સરોવર, આજવા સરોવર તેમજ ઉપરવાસમાં ભારે વરસાદને પગલે અત્યારે હાલમાં પણ જે 212ની સપાટી રાખવી જોઈએ એની જગ્યાએ 214.5 ફૂટથી વહી રહી છે આજવા સરોવર, એટલે કે જે 2.5 ફૂટ ખાલી કરવાનો બાકી છે અને તેમ છતાં હાલમાં વરસાદ વરસી રહ્યો છે તેના પગલે પણ શહેરનું વરસાદી પાણી પણ વિશ્વામિત્રીમાં ઠલવાઈ રહ્યું છે. આજવા સરોવર, પ્રતાપપુરા સરોવર અને શહેરનું પાણી આ તમામ વિશ્વામિત્રી ઠલવાતા વિશ્વામિત્રીના જળસ્તર વધ્યા છે. અત્યારે 33.50 ફૂટે વહી રહી છે, જે ભયજનક સપાટીથી 60 ફૂટ ઉપર વહી રહી છે અને સમગ્ર જે આસપાસનો વિસ્તાર છે તમામ ગમરોળી નાખ્યો છે અને નદીનું પાણી તમામ રોડ પર આવી ગયા છે. અત્યારે હાલમાં તકેદારીના ભાગરૂપે પોલીસ તંત્ર દ્વારા તમામ જે બ્લોક કરવાના રસ્તાઓ તમામ બ્લોક કરી દીધા છે, કારણ કે જે વિસ્તારમાં પાણી નથી આવતા, જે એસએસસી વિસ્તાર હોસ્પિટલ કહેવાય ત્યાં કને પણ પાણી ભરાઈ ગયા છે. આ સાથે વડોદરા શહેરના તમામ વિસ્તારોમાં આવિરોલ ચાર રસ્તા છે, આજવા રોડ છે, વાઘોડિયા રોડ છે, ડભોઈ વાઘોડિયા રિંગ રોડ છે, સોમાતળાવ છે, રાવપુરા, આ તમામ વિસ્તારો પાણીથી જળબંબાકાર થઈ ગયા છે અને કોઈ પણ વાહન વ્યવહાર જઈ શકે એવી પરિસ્થિતિ નથી. અત્યારે ટ્રેક્ટર અને મોટી ટ્રકો સહિતના વાહન ચાલકો જ જઈ શકે છે એ રીતની પરિસ્થિતિ સર્જાઈ છે. લોકોને કોરોના કરતા પણ ખરાબ પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો એવું લાગી રહ્યું છે, કારણ કે દુકાનો પણ બંધ છે. કોઈ પણ જીવન જરૂરી ચીજ વસ્તુ જે દુકાન ખુલ્લી હોય ત્યાંથી પણ ભારે ધસકો ખરીદવા માટે, ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે કોઈને કોઈ વ્યવસ્થા ગોઠવવામાં તેવી પણ લોકોની માંગ થઈ રહી છે. જી જુઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.